નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જીવનદીપ ફાઉન્ડેશન દ્વારા હોમિયોપેથિક સારવાર માટે લોકોમાં જાગૃતતા વધે તે માટે હોમિયોપેથિક ડોક્ટરો અને વરિષ્ઠ નાગરિકો સાથે એક સેમિનારનું આયોજન કરાયું છે. વડોદરામાં વર્ષોથી અનેક લોકસેવાના કાર્યોથી જોડાયેલા હસમુખભાઈ પટેલ જેવા ફાઉન્ડર છે જીવનદીપ ફાઉન્ડેશનના અને તેઓ વર્ષોથી વિનામૂલ્યે હોમિયોપેથિક હોસ્પિટલ ચલાવે છે. જીવનદીપ ફાઉન્ડેશન શહેર કે રાજ્ય નહીં પરંતુ દેશભરમાં હોમિયોપેથિક સારવાર કરાવનારને વિનામૂલ્યે દવા પણ આપે છે. હસમુખભાઈ પટેલના કાર્યોને આગળ વધારવા અને આ સેવા કાર્યને વધુ વેગ આપવા હોમિયોપેથિક તબીબો સાથે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં હોમિયોપેથિક સારવાર પ્રત્યે જાગૃતતા વધે અને વિશ્વાસ વધે, લોકો એલોપેથીની જેમ હોમિયોપેથિક પર વિશ્વાસ રાખે તે માટે ચર્ચા કરવામાં આવી. જીવનદીપ ફાઉન્ડેશન વિશે વાત કરીએ તો આ ફાઉન્ડેશનનો પાયો હસમુખભાઈ પટેલ, તેમના પત્ની રોશનીબેને નાખ્યો હતો, જેમનાથી તેમને પ્રેરણા મળી. પિતા જગજીવન દેવજીભાઈ પટેલના નામ પર જીવનદીપ ફાઉન્ડેશન નામ રાખ્યું. આ ફાઉન્ડેશનમાં ટ્રસ્ટી તરીકે અજયભાઈ પરનામી જેવા સમાજસેવી પણ જોડાયા. જીવનદીપ ફાઉન્ડેશન વિશે ટૂંકમાં વાત કરીએ તો અલગ અલગ વિસ્તારમાં મેડિકલ કેમ્પોથી શરૂ કરી અને બે હજાર અઢારમાં હોસ્પિટલ ઊભી કરી લાખો દર્દીઓને વિનામૂલ્યે સારવાર અને મફત દવાની સેવા આપી છે. જીવનદીપ હોમિયોપેથિક હોસ્પિટલે કોવિડ સમયે ત્રણ લાખથી વધુ લોકોને વિનામૂલ્યે દવા આપી એક મોટું કાર્ય કર્યું હતું. આજે એ જ કાર્યોને આગળ વધારવા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવી કરવામાં આવી અને ત્યારબાદ સંસ્થાનો પરિચય અને મહેમાનોએ પોતાના અનુભવ શેર કર્યા. આજના કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે અજય પરનામી, હસમુખભાઈ પટેલના મિત્રો, પરિવારજનો અને તેમના શુભચિંતકો પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની વધુ માહિતી જીવનદીપ ફાઉન્ડેશનના ટ્રસ્ટી નીલ પટેલે આપી હતી.
આપણે આજે જે સેમિનાર ઓર્ગેનાઇઝ કર્યો છે હોમિયોપેથીની અવેરનેસ માટે કર્યો છે. જ્યારે ઘણા લોકોને આજે હોમિયોપેથી મેડિસિન એવું લાગે છે કે આ આપણા બોડીમાં શું અસર કરશે, કે આ આટલી નાની નાની ગોળીઓ કેવી રીતે આપણા પ્રોબ્લેમ સોલ્વ કરશે. બસ એ બેઝિક અવેરનેસ છે કે આ તમે નેચરલી હીલ કરી શકો છો પોતાને. જેમ કે નામ છે હિલિંગ બિયોન્ડ બાઉન્ડ્રીઝ. તમે વિચાર્યું ના હોય એવી રીતે તમને હોમિયોપેથી દવા હેલ્પ કરી શકે છે હીલ કરવામાં. આજે આપણે નાઇસમેનની ટીમ સાથે જીવનદીપ ફાઉન્ડેશન દ્વારા ઓર્ગેનાઇઝ કર્યું છે કે એમની ટીમને બોલાવી છે અને જેટલા બી two hundred two hundred and fifty participants છે આજે, એ બધાને આપણે લાઈવ કેસીસ જે કર્યા છે એના અમુક ઇન્સાઇટ્સ આપશે અને જે બી હોમિયોપેથી મેડિસિનમાં નવા ડેવલપમેન્ટ્સ છે એના વિશે જણાવશે અને ક્યુ એન્ડ એ માટે ઓપન છે આખી પેનલ, એટલે કોઈને બી કંઈ બી ક્વેશ્ચન હોય, શીખવું હોય એ સમજી શકે છે. બે દિવસ સુધીનો આ સેમિનાર છે. બસ હોમિયોપેથીનો પાવર સ્પ્રેડ કરી રહ્યા છે અને અવેરનેસ વધારી રહ્યા છે, કારણ કે એક પહેલાંથી જ એક મેન્ટાલિટી આવતી રહી છે કે હોમિયોપેથી દવાને અમુક કેસીસમાં હેલ્પ ના કરે, પણ એવું નથી કે આજે તમારે કોઈ બી રોગ છે એના માટે આપણા પાસે હોમિયોપેથીમાં બધા સોલ્યુશન અવેલેબલ છે, બધી દવા અવેલેબલ છે. ખાલી એક છે, આપણે પેશન્સ ધરાવીને એ જે કોર્સ આપ્યો છે એ ફોલો કરવાનો છે. આ ધીમેથી અસર કરે પણ જડથી મિટાવી દે. જે બી પ્રોબ્લેમ છે તમારો રૂટ કોઝ સુધી જાય અને ત્યાંથી સોલ્વ થઈ જાય, એટલે તમને પાછું થવાના ચાન્સીસ બહુ જ ઓછા હોય. જ્યારે એલોપેથી કે બીજા કોઈ બી માધ્યમ છે તમને ઇન્સ્ટન્ટ ભલે રિઝલ્ટ આપી દેતા હોય, પણ એ રૂટ કોઝ એનું મટાવવાની વધારે શક્તિ હોમિયોપેથીમાં છે, જો તમારામાં પેશન્સ હોય તો. આ આપણે બે હજાર દસમાં પહેલાં ખાલી કેમ્પ્સથી સ્ટાર્ટ કર્યું હતું. આપણે મહિનામાં ખાલી બે કેમ્પ કરતા હતા અને ત્યાં ઓપન ફોર ઓલ એવી રીતે કરતા હતા. તો ત્યાં આપણે ધીમે ધીમે દોઢસો બસો પેશન્ટ થવા માંડ્યા હરેક કેમ્પમાં. તો પછી આપણે એવું ડિસાઈડ કર્યું કે આ પેશન્ટ આવીને ચાર પાંચ કલાક જે વેટ કરે છે એના કરતાં આપણે રોજ જ એક કેમ્પ ચાલુ કરી દઈએ સવારથી સાંજ સુધી, જ્યાં આપણી ડૉક્ટરની પેનલ્સ ડેડિકેટેડલી બધા પેશન્ટ્સને આન્સર કરે. તો આજે આપણે એવું કરતાં કરતાં એવરેજ નાઇન્ટી પેશન્ટ્સ કરીએ છીએ દિવસના, અને કોઈ સારો દિવસ હોય તો હંડ્રેડ બી ક્રોસ કરીએ છીએ. મહિનામાં સાતથી આઠ વાર હંડ્રેડ ક્રોસ કરીએ છીએ, બાકી નાઇન્ટીના અરાઉન્ડ એવરેજ થાય છે. તો અને આ જ્યાં સુધી અમે લોકો છે, જ્યાં સુધી જીવનદીપ ફાઉન્ડેશન છે ત્યાં સુધી આ ચાલુ જ રહેશે અને ગ્રો બી થશે. મારા ડેડે વિચારીને સ્ટાર્ટ કર્યું છે, એ એમના ડેડ ડેડના નામ પર સ્ટાર્ટ કર્યું છે. એટલે એમને જે સંસ્કારો આપવામાં આવ્યા હતા કે આપણા પાસે છે તો બધામાં બાંટો, એ એમને કેરી ફોરવર્ડ કર્યું છે કે આપણે સમાજની સેવા કેવી રીતે કરી શકીએ છીએ બેસ્ટ વે પોસિબલમાં. તો બસ આ એક રૂટ આપણે સિલેક્ટ કર્યો છે કે આનાથી આપણે જેટલું બનશે એટલું હોમિયોપેથી ક્લિનિકથી કે હોમિયોપેથી સ્પ્રેડ કરીને આ એક આપણા સાઈડથી સેવા કરશું. જ્યાં જે બી જરૂરતમંદ છે, આપણે આજે ઘરે બી બધાને દવા પહોંચાડીએ છીએ, કોઈને આવવાની બી જરૂર નથી. ફોન પર કેસ લઈએ છીએ અને પેન ઇન્ડિયા બધે ઇન્ડિયામાં કશે બી આપણે કુરિયર કરીએ છીએ free of charge.
Cameraman Navneet Parmar સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.